આ ગર્ભમાંથી થનારી આવકનો ઉપયોગ દિવ્યાંગ બાળકોની સેવા માટે કરવામાં આવશે જે અંતર્ગત વડોદરાના ઓપી રોડ પર આવેલા મેડિકલ કોલેજ કેમ્પસમાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા સતત ત્રીજા વર્ષે ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે નમસ્કાર આપ સૌને વડોદરા વાસીઓને મારા દિલથી જય માતાજી ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા આયોજિત આ નવલી નવરાત્રી બે હજાર પચીસમાં અમે અમારા થોડાક પ્રાચીન થોડા કરવાચીન અને તમને ગમે એવા મારા ખેલૈયાઓને ગમે એવા સરસ મજાના ગરબા લઈને અમે મારા મારા ગ્રુપ સાથે આખો ઉપસ્થિત રહેવાનો છું ત્યારે આપ સૌને વિનંતી કરીશ કે અમારી સાથે જોડાવ અને આ જે ગરબા એ માત્ર ગરબા નથી પણ એક નોબલ કોઝ માટે અમે કરીએ છીએ એટલે એમાં ચોક્કસ હું એવી આશા રાખું અમારી ટીમ આઈએમએની અને સર એ બધા ભેગા મળીને ખૂબ મહેનત કરે છે આ ગરબાના આયોજન માટે તો આપ સૌને વિનંતી કરીશ કે આવો અમારી સાથે જોડાવો અને આદ્ય શક્તિના પર્વને એક યાદગાર પર્વ હંમેશની જેમ તમે લોકોએ હંમેશા સાથ આપ્યો છે એવી રીતે આ વર્ષે પણ અમને ખૂબ સહકાર મળે અને ખૂબ તમારો પ્રેમ મળે એવી માતાજીને પ્રાર્થના જય માતાજી હા હું નિલેશ પરમાર અને મારા આખા વૃંદ સાથે નિશાબેન છે વિજયબેન છે ગાનારા અને મારા એ ગરબાની ખાસિયત છે કે તેમાંથી થનારી તમામ આવકનો ઉપયોગ દિવ્યાંગ બાળકોની સેવા સારવાર અને શિક્ષણ માટે કરવામાં આવશે આ ગરબામાં ડોક્ટર્સ તેના પરિવારજનો અને શહેરના અન્ય ગરબા પ્રેમીઓ જોડાઈ માતાજીની આરાધના કરશે આ આયોજનથી નવરાત્રીનો ઉત્સાહ તો વર્ષે જ પરંતુ સાથે સાથે સમાજ સેવાનો એક ઉત્તમ સંદેશ પણ પાઠવવામાં આવશે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન વડોદરા ક્લબ દ્વારા આ વર્ષે બે હજાર ત્રેવીસ બે હજાર ચોવીસ અને બે હજાર પચીસમાં પણ આઈ એમ નવલી નવરાત્રી મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે આજે મારી સાથે ઉપસ્થિત અમારા વેલ્વેટ વોઇસ ઓફ વડોદરાના સિંગર એટલે કે જેમને આ બિરુદ મળ્યું છે એવા નિલેશભાઈ પરમાર અને નિશાબેન પારઘી જે અમારા મેઇન લીડ સિંગર છે જે ગરબા અમે જે કરી રહ્યા છે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન એ નોન કોમર્શિયલ ગરબા છે એમાં જે ગરબામાંથી જે પણ મિનિમમ જે પણ ઇન્કમ અમારી ઊભી થશે એ ઇન્કમ અમે દિવ્યાંગ બાળકોના સર્વાંગી વિકાસ માટે યુઝ કરવાના છે દિવ્યાંગ બાળકોને અમે એજ્યુકેશન એમને હેલ્થ અને એમની સોશિયલ સ્ટેબિલિટીને મજબૂત કરવા માટે મેં આ સમગ્ર કાર્યક્રમનું ભવ્ય રીતે આયોજન કરવામાં આવી રહ્યું છે અમારું ગ્રાઉન્ડ એટલીસ્ટ એમાં ટેન થાઉઝન્ડથી પણ વધારે પ્લેયર્સ ગરબામાં ઝૂમી શકે એટલી કેપેસિટી છે સાથે સાથે અમે સિક્યુરિટીના દરેક પોઈન્ટસ પર સિક્યુરિટી તૈનાત કરેલી છે સીસીટીવી કેમેરાનું પણ અમે ભવ્ય આયોજન કરેલું છે મેડિકલ ચેકઅપના સ્ટોલ્સ અને સાથે સાથે એમ્બ્યુલન્સના દરેક ગેટ ઉપર વ્યવસ્થા કરવામાં આવેલી છે નીતિ અને નિયમનું સંપૂર્ણ પાલન કરવામાં આવ્યું છે વડોદરાના ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના ગરબા એટલે સૌથી એક ક્રીમ ક્રાઉડને એટ્રેક કરનારા ગરબા છે અને આ ગરબામાં આપ વડોદરાવાસીઓને તમામને મારી વિનંતી છે કે આપ આવો વધારો અને અમારી સાથે ગરબામાં ઝૂમો નાચો અને માતાજીના ઉમંગ ઉલ્લાસની સાથે આપણે ભેગા થઈને માણીએ થેન્ક યુ નમસ્કાર આઈએમએ વડોદરા કે તરફ સે નવલી નવરાત્રી હર સાલ બરોડામાં ઓર્ગેનાઇઝ હોતી હૈ बहुत ही बड़े स्केल पे ऑर्गेनाइज होती है और मुझे इस साल एज इनवाइट किया गया है मैं दो साल से किसी और ग्राउंड में जाती थी बट इस साल मैं यहाँ पे एज अ गरबा खेलने वाली हूँ एंड मैंने इस गरबा के बारे में बहुत कुछ सुना है बहुत ही अच्छे स्केल में ये ऑर्गेनाइज़ होता है एंड सेफ्टी पर्पज़ सब बहुत ही बढ़िया है एंड एम uh,